ગુરુ ઉપદેશની પ્રેરણાદાયી વાર્તા. એક વખતની વાત છે, એક શિષ્ય તેના ગુરુ પાસે જઈને કહે કે, ગુરુજી, હું જીવનમાં શાંતિ અને સુખ મેળવવા ઈચ્છું છું, કૃપા કરીને મને માર્ગદર્શન આપો. ગુરુજી એક સ્મિત સાથે બોલ્યા, પહેલા તું એક કામ કર, ગામમાં જા અને ત્યાંના દરેક વ્યક્તિ પાસે પૂછ કે તેઓ જીવનમાં શું ઈચ્છે છે. શિષ્ય ગામમાં ગયો અને ત્યાંના લોકો સાથે વાત કરી. કોઈને સંપત્તિ જોઈએ, કોઈને આરોગ્ય, કોઈને પ્રસિદ્ધિ અને કોઈને શાંતિ. શિષ્યને એ સમજાયું કે દરેક વ્યક્તિની ઈચ્છાઓ અલગ અલગ છે, પણ કોઈ પણ સંપૂર્ણ સંતોષ પામ્યું નથી. તે પાછો ગુરુજી પાસે આવ્યો અને કહ્યું, ગુરુજી, દરેક વ્યક્તિ કંઈક ન કંઈક ઈચ્છે છે, પણ કોઈ પણ પૂર્ણ શાંતિમાં નથી. ગુરુજી હસીને બોલ્યા, માત્ર ઈચ્છાઓને પાળવાથી સુખ મળતું નથી. જો તું ખરેખર શાંતિ ઈચ્છે છે, તો તારે અપેક્ષાઓને ઓછા કરવી પડશે અને જે છે તેનાથી સંતોષ માનવો પડશે. શિષ્યએ ગુરુ ઉપદેશ ગ્રહણ કર્યો અને જીવનમાં સંતુષ્ટ અને શાંત રહેવા લાગ્યો. શીખ: જીવનમાં સુખ અને શાંતિ માટે અપેક્ષાઓ ઘટાડવી અને કૃતજ્ઞતા વિકસાવવી જરૂરી છે.